जीतेंगे और लड़ेंगे, जीतेंगे और लड़ेंगे, जीतेंगे। કુકરમુંડામાં જે એક આદિવાસી દીકરાને માર મારવાની ઘટના બની છે, તેમાં મારે આ પોલીસ તંત્રને ચેતવણી આપવી છે કે તમે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના પોલીસ સ્ટેશનમાં જઈને પૂછજો કે બે હજાર અઢાર ઓગણીસમાં બે પીઆઈ, બે પીએસઆઈ અને બે જમાદારે હાઈકોર્ટના ઓર્ડરને માનીને જેલમાં જવું પડેલું. અને જે ડીએમ ડીવાયએસપી એમ કીધું હોય કે દીકરાએ રવિએ જાતે કપડા કાઢ્યા, અરે આદિવાસી આદિવાસી સમાજનો દીકરો પવન છે, એ જાતે કપડા નહીં કાઢે, પણ અમે આદિવાસી સમાજવાળા પોલીસના કપડા કાઢે. આદિવાસી સમાજ ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, આદિવાસી સમાજ કોઈની બી ગુલામી કરતો નથી અને ચોરી બી કદી કરતો નથી. ન્યાયિક તંત્રમાં અમે ભરોસો કરીએ છીએ, આ સંવિધાનમાં અમે ભરોસો કરીએ છીએ. કોર્ટ જો એમ કહે કે પવને ચોરી કરી હોય તો અમે સ્વીકારવા તૈયાર છે, પરંતુ તમારો જમાદાર જ્યારે જજ ને ન્યાયાધીશ બને એવા જમાદારની અમને જરૂર નથી. કે કુકરમુંડા પોલીસ સ્ટેશનમાં જે આવે છે, જે કામ કરે છે, એ બધા આદિવાસી સમાજની વિરોધી માનસિકતા વાળા. મેં એમને કહું છું, ભાઈ તમે તાત્કાલિક બદલી કરાઈને જતા રહેજો, તમને આ પોલીસ સ્ટેશન ઘેરતા વાર નહીં લાગે. અવારનવાર આદિવાસી સમાજના બેન દીકરાઓ પર હુમલો કરે, એમની દુકાનો, એમના ઘર તોડે, એમની સાથે અન્યાય કરે, ત્યારે મારે આ ગુજરાતના ગૃહમંત્રીને કહેવું છે, હર્ષભાઈ એક પરિપત્ર બહાર પાડો અને પોલીસ તંત્રને કહેવો કે તમે સંવિધાનનું શિક્ષણ પહેલે મેળવો. તમને ખબર નથી, તમે માત્ર અમારા બધાના ટેક્સના પૈસાથી તમારો પગાર ચૂકવાતો છે, તમારો બાપ તમને પગાર નથી આપતો. અમે જ્યારે અમે દેશના મૂળ માલિક છે, ત્યારે માલિક સાથે વાત કરતી વખતે સંવિધાનમાં જો કોઈ અમે સંવિધાનના અંદરના અધિકારો ફરજ અમે કઈ બી રીતે અમે એને છોડીને વાત કરી હોય ત્યારે અમારી સાથે વાત કરજો, બાકી અમારી સાથે વાત કરતા નહીં. આ એકલો પવન નથી, પવનની સાથે આખી સેના છે. અજયભાઈ છે, યુસુફભાઈ છે, રાહુલભાઈ છે, અહીંના સરપંચ છે, આખી અમારી ટીમ છે, સિદ્ધાર્થભાઈ છે, વૈભવભાઈ છે, તેમજ માંડવીથી આવેલા આગેવાન, તેમજ બધા જ આગેવાનોએ ચેતવણી પણ આપીએ છીએ. આ કઈ ડરીને ભાગી જવા વાળી ટીમ નથી, આ લડવા વાળી ટીમ છે.
અન્યાય થાય એના વિરોધમાં છેલ્લા શ્વાસ સુધી ન્યાય મેળવીને જ રહીશું. રહીશું ને? રહીશું ને? રહીશું ને? આપણે સૌ એક છે, નેક છે, પરંતુ જો આપણી સાથે કોઈ કાકડી ચાળો કોશિશ કરશે ને, એની આંખના ડોળા કાઢી લેતા વાર. સમાજને નમાલો સમજતો હોય, કોઈ જો એને દુર્બળ સમજતો હોય, એ કાન ખોલીને સાંભળી લે, તારામાં તાકાત હોય તો અમને રોકી બતાવજે. આવા અમારા દીકરાને માર મારતા પહેલા તમારે હજાર વાર વિચારવું પડશે, નહીં તો તમારે પણ જેલના સળિયાની પાછળ જવું પડશે. આજે આ તાપી જિલ્લામાં અમે આહવાન કરીએ છીએ, કોઈ બી જગ્યાએ પોલીસ તંત્ર હેરાન કરે, કોઈ બી જગ્યાએ કોઈ પણ એવા લોકો આપણને કચડાયેલા લોકોને હેરાન કરે, ત્યારે આખી ટીમને કહેજો, રાહુલભાઈને કહેજો, અજયભાઈને કહેજો, વિભવભાઈને કહેજો, યુસુફભાઈને કહેજો, અમે તમારી વચ્ચે છે, છેલ્લા શ્વાસ સુધી રહીશું, પરંતુ આવા પોલીસ વાળાને અમે છોડવાના નથી. એ પણ ગૃહમંત્રીને કહીએ છીએ, અમે આ દેશના મૂળ માલિક છે, અમે તમને ધાન પકવીને, ડાંગર પકવીને ખવડાવીએ છીએ, અમે પશુપાલન કરીને દૂધ કાઢીને તમારી ચા હવારમાં મળે એવું અમે કરીએ છીએ. એટલે અમને માન સન્માન આપીને જોજો. અરે જરાક પણ અમને માન સન્માન આપ્યા વગર તમે અમારી સાથે વાત કરશો, અમે કોઈને છોડવાના નથી. સાથે રહેવાનું છે. પક્ષ પાર્ટી આજે છે કાલે નથી, પરંતુ આદિવાસી સમાજ આજીવન છે, આપણે છે, સૌ છે. અને આદિવાસી સમાજ હંમેશા બંધારણને માનનારો આવેલો છે. આદિવાસી સમાજ ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, પરંતુ આદિવાસી સમાજની એકતા સર્વોપરી છે અને અમે બધા સૌ સાથે છે. જ્યારે જ્યારે કંઈ થશે, અમે એને આવતા બે કલાક થાય છે, વધુ સમય ન થતો, અમે તમારા વચ્ચે આવીને ઊભા સાથ સહકાર આપ્યો છે, પરંતુ આ માત્ર અડધી જીત છે. જ્યાં સુધી એટ્રોસિટી એક્ટ મુજબ એ આરોપીને જેલના સળિયા પાછળ નહીં મૂકે ત્યાં સુધી આપણે સૌએ પવનની સાથે રહેવાનું છે. રહેશો ને બધા? જ્યારે પણ એને જવાબ લેવા બોલાવે ત્યારે આપણે સૌ એની સાથે જવાનું છે પોલીસ સ્ટેશનમાં. અને જ્યાં સુધી પેલાને પકડીને જેલમાં નહીં સાહેબ ન ન પકડે, કોર્ટના દરવાજા સુધી નહીં મોકલે, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે.
ચાલુ
જય આદિવાસી, જય.